જય ભગવાન. આજે આપણે સંધ્યાનું મહત્ત્વ જોઈશું. સૌથી પહેલાં તો સંધ્યા એટલે સંધિકાળ. રાત્રિ પૂરી થાય અને સવાર ઉગે, દિવસ ઉગે, એટલે એને પ્રાતઃ સંધ્યા. બીજું પરાહ્ન અને અપરાહ્ન, આ બેનો સંધિકાળ એટલે મધ્યાહ્ન સમયે, ભર બપોરે સાડા બાર વાગે. અને ત્રીજો સંધ્યાકાળ છે એ દિવસ પૂરો થાય અને રાત્રિ શરૂ થાય એટલે પ્રદોષકાળ, એટલે લગભગ સાંજે છથી આઠ વાગ્યાનો સમય. હવે આપણા ધર્મની સાથે સાથે જો આમ બીજા ધર્મનું મૂલ્યાંકન કરતા મુસ્લિમ સમાજ પણ આ સમયે નમાજ પઢે છે. એટલે બધા ધર્માચાર્યો સંધિ સમયે ભગવાનને યાદ કરવાનું સૂચના આપે છે, આદેશ આપે છે. કેમ કે અત્યાર સુધી મોટા મોટા અકસ્માત, મૃત્યુ, હાર્ટ એટેક આ બધા સંધિકાળમાં જ થતા હોય છે. એટલે તમને દરરોજ નિયમિત રીતે આ સમયે ભગવાનને યાદ કરવાની ટેવ પડી હોય તો તમ તમને અંતકાળ આવા સમયે આવે તો તમને ઉત્તમ ગતિ પ્રાપ્ત થશે. એનું એક સારામાં સારું ઉદાહરણ મારા પિતાજી છે. એ એમના અંતકાળમાં શનિવારે બપોરે સાડા બાર વાગે કોમામાં ગયા અને રવિવારે સાંજે સવા સાતે દેહ છોડ્યો. તો આટલા સમયમાં ત્રણ વખત એમણે બેભાન અવસ્થામાં માનસિક સંધ્યા કરેલી. બરાબર છે. એટલે નિયમિત રીતે ભગવાનને યાદ કરવાથી એ તમને આદત પડી જશે અને તમારો અંતકાળ સુધારશે. હવે સંધ્યામાં આપણે શું કરીએ છીએ? સૌથી પહેલાં તો આસન શુદ્ધિ કરીએ છીએ, પછી પ્રાણાયામ કરીએ છીએ. પ્રાણાયામ એટલે દીર્ઘ શ્વાસ. હમણાં હું હરિદ્વાર, ઋષિકેશ અને ત્યાં ઉપર બદ્રીનારાયણ ગયો, કેદારનાથ ગયો, મને શ્વાસોચ્છ્વાસની કોઈ તકલીફ ન હતી, આરામથી રહ્યો. કેમ કે હું ઉંમર વર્ષ આઠથી સંધ્યા કરું છું અને પ્રાણાયામ કરું છું. એટલે પ્રાણાયામ કરવાથી તમારા ફેફસા મજબૂત થશે, દીર્ઘ શ્વાસ લેવાથી તમને હેલ્થ સારી રહેશે, તમારું લોહી ચોખ્ખું રહેશે. બીજું કે આપણે રાત રહે જ્યાં રહે પાછળી ખટગડી સાધુ પુરુષે સૂઈ ન રહેવું. નરસિંહ મહેતા પણ કહે છે કે પ્રાતઃકાળમાં રાત પૂરી થવા આવે તો સૂર્યોદયની છ ઘડી પહેલાં, એક ઘડીએ ચોવીસ મિનિટ, છ ઘડી એકસો ચુમ્માલીસ મિનિટ, એટલે લગભગ અઢી કલાક વહેલા ઉઠી જવું જોઈએ અને આ સમયે આપણા કર્તાને યાદ કરવા જોઈએ અને ભગવત સ્મરણ કરવું જોઈએ. ત્રીજો કે ઉગતા સૂર્યએ સૂર્યની સામે બેસી અને આપણે સંધ્યા કરીએ, ગાયત્રી મંત્ર કરીએ. ગાયત્રી એટલે વેદ માતા ગાયત્રી છે અને એનું મૂળ છે સંધ્યા. તો તમારો થિંકિંગ પાવર વધે છે. આપણે ગાયત્રી મંત્રમાં કંઈ માગતા જ નથી, મારી બુદ્ધિ પવિત્ર કરો.
ધ્યહ ધિયો યો નહ, નહ એટલે અમારી, ધ્યહ એટલે બુદ્ધિ, પ્રચોદયાત અમારી બુદ્ધિને પવિત્ર કરો. ખરેખર ગાયત્રી મંત્ર નિષ્કામ મંત્ર છે, તે છતાં બી એ કલ્પવૃક્ષો જેવો છે, એ તમને અઢળક વસ્તુ આપી દે છે. પછી પ્રાણાયામ કર્યા પછી સંધ્યાનો સંકલ્પ મૂકવાનો છે. સંધ્યાનો સંકલ્પ મૂક્યા પછી આપણે સૂર્યનારાયણને અર્ઘ્ય આપીએ છીએ અને પછી અઘમર્ષણ કરીએ. અઘ એટલે પાપ, એટલે જે બ્રાહ્મણ સવાર બપોરને સાંજે એના અઘમર્ષણ કરે એટલે એ બ્રાહ્મણ નિષ્પાપ થઈ જાય, અને નિષ્પાપ થાય એટલે એ એના માટે સ્વર્ગની સીડી એના હાથ વગી કહેવાય. એટલે સંધ્યાનું આટલું મહત્ત્વ છે. ત્રિકાળ સંધ્યા કરવી જોઈએ. અને એક બહુ જ એક નાનકડું ઉદાહરણ આપી અને હું આપણે આજની વાત પૂરું કરું કે એક વખત એક રાજાને બ્રાહ્મણોએ કહ્યું કે તારું મૃત્યુ આવ્યું છે. તો બ્રાહ્મણ એ રાજા મૃત્યુમાંથી બચવા માગતો હતો, એટલે એણે બધા વિદ્વાનોને બોલાયા. તો એક વિદ્વાને કહ્યું કે તું લોખંડના કાળ પુરુષનું દાન કર અને એ કાળ પુરુષ જો કોઈ દાનમાં લે તો તું બચી જાય. એટલે રાજાએ જાહેરાત કરી કે આજે હું મારે લોખંડનો એક પુરુષ દાનમાં આપવો છે અને જે બ્રાહ્મણ આ કાળ પુરુષ દાન લેશે એને ઇક્વિવેલન્ટ સોનું હું દાનમાં આપીશ. બહુ વખત થયો, કોઈ બ્રાહ્મણ આવે નહીં. પછી એક દિવસ એક બ્રાહ્મણ આવ્યો તો એ કાળ પુરુષનું દાન લેવા તૈયાર થયો. એટલે હવે પેલા કાળ પુરુષે એક આંગળી ઊંચી કરી, એ સામે પેલા બ્રાહ્મણે ત્રણ આંગળી ઊંચી કરી. એટલે કાળ પુરુષે એનો હાથ નીચો કરી નાખ્યો. અને પછી રાજા કે હું તમને દાન તો આપું છું, પણ પહેલાં તમે આ લોખંડના પુરુષે એક આંગળી ઊંચી કરી એનો મને અર્થ સમજાવો. તો કાળ પુરુષે મને પૂછ્યું કે જો તું એક સંધ્યા પણ કરતો હોઈશ તો તું મને પચાવી શકીશ? તો બ્રાહ્મણે સામે જવાબ આપ્યો કે હું એક નહીં ત્રણ સંધ્યા કરું છું. એટલે જે બ્રાહ્મણ ત્રિકાળ સંધ્યા કરતો હોય તો એ કાળને પણ પચાવી શકે છે. એટલા માટે સંધ્યા કરવાની, ગાયત્રી કરવાની અને ભગવત પરાયણ રહી અને ભગવાન માટે જીવવાનું. ઓમ શાંતિ.